જૂના સમયની વાત છે. એક વૃદ્ધ ગુરુની દેખરેખમાં અનેક શિષ્યો શિક્ષણ ગ્રહણ કરી રહ્યા હતા. ગુરુના તમામ શિષ્યોમાં એક શિષ્ય થોડો અલગ સ્વભાવનો હતો. તેનું નામ હતું અમન. અમનનું હૃદય અત્યંત પવિત્ર હતું. તે બધાનું ભલું ઈચ્છતો હતો, બીજાના દુઃખને પોતાના દુઃખ તરીકે સમજતો અને જેટલું શક્ય હોય તેટલી મદદ કરતો. તેને જે પણ ભિક્ષા મળતી તે પણ ઘણી વખત જરૂરિયાતમંદોને આપી દેતો. અમનના મનમાં કોઈ માટે પણ ઈર્ષા કે દ્વેષ ન હતો. પરંતુ અમનની એક આદત હતી, તે અત્યંત વધુ બોલતો હતો. જ્યારે પણ ભિક્ષા લેવા ગામમાં જતો તો વિના માંગે જ લોકોને ઉપદેશ આપવા લાગતો, દરેકને સમજાવવાનો પ્રયત્ન કરતો. ધીમે ધીમે લોકો તેની વાતોથી કંટાળવા લાગ્યા. ઘણા લોકો તેને જોઈને હસતા હસતા કહેતા, જુઓ જુઓ, મહાજ્ઞાની અમન ભિક્ષુ આવ્યો છે, હવે તેનો ઉપદેશ શરૂ થશે. કેટલાક લોકો તેના આવતા જ મોં ફેરવી લેતા તો કેટલાક તેના શબ્દોની મજાક ઉડાવતા. આ ઉપહાસ અમનના હૃદયને ઘા પહોંચાડતો. તેમ છતાં તે ચૂપ નહોતો રહેતો. તે વિચારતો કે લોકોનું ભલું કરવું તો મારો ધર્મ છે. પરંતુ જેટલો તે સમજાવવાનો પ્રયત્ન કરતો તેટલા જ લોકો તેનાથી દૂર થતા જતા. અમન પોતાના સાથી શિષ્યો સાથે પણ આવું જ કરતો. કોઈ પણ નાની વાત હોય તે તરત જ સલાહ આપવા લાગતો. હર વખતે કંઈક ને કંઈક અભિપ્રાય આપતો રહેતો. ધીમે ધીમે બધા શિષ્યોએ તેને એક અલગ દ્રષ્ટિએ જોવાનું શરૂ કરી દીધું. હવે અમન એકલો જેવો થઈ ગયો હતો. ગુરુ સુધી પણ અમનની આ હરકતોની ચર્ચા પહોંચવા લાગી. વૃદ્ધ ગુરુ શાંત રહેતા, પરંતુ બધું જોઈ રહ્યા હતા. એક દિવસ આશ્રમમાં બધા શિષ્યો એકસાથે દીક્ષા લઈ રહ્યા હતા, ત્યારે અમે દુઃખી મને ગુરુના ચરણોમાં બેસીને કહ્યું, ગુરુદેવ, હું બધાનું ભલું ઈચ્છું છું, બધાને સમજાવવા માંગુ છું, પરંતુ બધા મને અવગણવા લાગ્યા છે. ઘણા તો મારી સાથે ઝઘડો કરવા પણ ઈચ્છે છે, પરંતુ કોઈક રીતે મેં પોતાને બચાવ્યો છે. આવું કેમ થયું? કૃપા કરીને માર્ગદર્શન કરો. ગુરુએ હળવી મુસ્કાન સાથે તેની તરફ જોઈને કહ્યું, પુત્ર, તારું મન પવિત્ર છે. તું બધાની મદદ કરવા ઈચ્છે છે. તારી ભાવના સાચી છે, પરંતુ તારો રસ્તો ખોટો છે. માનવની વાણી જ તેને ઊંચાઈ પર પહોંચાડે છે અને તે જ વાણી તેને નીચે પણ ગિરાવી દે છે. ક્યાં, ક્યારે, કેટલું બોલવું જોઈએ, આ જાણવું દરેક વ્યક્તિ માટે અત્યંત જરૂરી છે. જીવનમાં સફળ થવું હોય, આગળ વધવું હોય કે કોઈ કાર્ય સિદ્ધ કરવું હોય તો વિચારીને બોલવું અને ઘણી જગ્યાએ મૌન રહેવું જ વિજય તરફ લઈ જાય છે. પુત્ર, અનેક ઉદાહરણથી સમજ, ધ્યાનથી સાંભળ. ઘણા સમય પહેલાંની વાત છે. એક વિશાળ રાજ્યમાં બે વિદ્વાન રહેતા હતા. એકનું નામ હતું વિશ્વનાથ અને બીજાનું સોમનાથ. તે રાજ્યનો રાજા હવે વૃદ્ધ થઈ ગયા હતા. રાજ્યના કાર્યોને સાચી દિશા આપવા માટે તેમને એક યોગ્ય અને જ્ઞાની રાજગુરુની જરૂર હતી. તેથી રાજાએ પોતાના મંત્રીને આદેશ આપ્યો, મંત્રી, રાજ્યભરના તે બધા વિદ્વાનોને મારી સમક્ષ હાજર કરો જેઓ પોતાના જ્ઞાન અને આચરણથી પ્રસિદ્ધ છે. હું તેમાંથી સૌથી સાચા જ્ઞાનીને રાજગુરુ નિયુક્ત કરીશ. આદેશ મળતા જ પૂરા રાજ્યમાં સંદેશો મોકલવામાં આવ્યો. થોડા જ દિવસોમાં દરબાર સજ્યો. મંત્રી, સેનાપતિ, આચાર્ય અને અનેક વિદ્વાન ત્યાં હાજર થયા. મંત્રીએ બે વિશેષ વિદ્વાનોને રાજાની સમક્ષ રજૂ કર્યા.
એક હતા વિશ્વનાથ, જેઓ શાસ્ત્રોમાં પારંગત અને તર્કશાસ્ત્રમાં નિપુણ માનવામાં આવતા હતા, અને બીજા હતા સોમનાથ, જેમની શાંત બુદ્ધિ, પ્રખર મસ્તિષ્ક અને વિનમ્રતા માટે લોકો તેમને અત્યંત આદર આપતા હતા. રાજાએ બંનેને ધ્યાનથી જોયા અને ગંભીર સ્વરમાં કહ્યું, મને કહો, સાચો જ્ઞાની કોને કહેવાય? વિશ્વનાથ તરત જ ઊભા થયા, બોલ્યા, મહારાજ, સાચો જ્ઞાની તે જ છે જે શાસ્ત્રોનો ગૂઢ અર્થ જાણે, જે તર્કમાં પ્રબળ હોય, જે દરેક પ્રશ્નનો ઉત્તર આપી શકે. તે બોલતા ગયા, બોલતા ગયા, અહીં સુધી કે રાજાની વાત વચ્ચે કાપીને પોતાને શ્રેષ્ઠ બતાવવા લાગ્યા. તેમની વાણીમાં જ્ઞાન હતું, પર વિનમ્રતા નહોતી. રાજા ચૂપ રહ્યા, પરંતુ તેમના મુખ પર અસંતોષ સ્પષ્ટ દેખાવા લાગ્યો. હવે સોમનાથનો વારો આવ્યો. તે શાંત ભાવથી ઊભા થયા, રાજાના ચરણોને સ્પર્શ કરીને બોલ્યા, મહારાજ, હું કોઈ મહાન જ્ઞાની નથી, પરંતુ મારા નાનકડા અનુભવે મને એક વાત શીખવી છે. સાચો જ્ઞાની તે નથી જે ઘણું જાણે, પરંતુ તે જે દરેક ક્ષણે કંઈક નવું શીખવા તૈયાર રહે. જેની અંદર સાંભળવાનું ધૈર્ય હોય, તે જ સાચા જ્ઞાનનો અધિકારી છે. રાજા કેટલીક ક્ષણો મૌન રહ્યા, પછી ધીમેથી બોલ્યા, સોમનાથ, તે ઓછું કહ્યું પરંતુ પૂરું સત્ય કહી દીધું. જ્ઞાનનો સાર બોલવામાં નથી, સાંભળવાની અને સમજવાની વિનમ્રતામાં છુપાયેલો છે. રાજાએ તે જ ક્ષણે સોમનાથને રાજગુરુ જાહેર કરી દીધા. દરબારમાં બધાને સમજાઈ ગયું કે જે બોલતા પહેલા સાંભળવું જાણે છે તે જ જ્ઞાનના માર્ગ પર ચાલે છે, અને જે દરેક જગ્યાએ બોલવા લાગે છે તે પોતાના જ શબ્દોમાં ફસાઈ જાય છે. ગુરુએ અમન તરફ જોઈને કહ્યું, પુત્ર, વિશ્વનાથ અને સોમનાથની આ જ વાર્તા જીવનનું સૌથી મોટું સત્ય છે. જ્ઞાન એમાં નથી કે તું કેટલું બોલી શકે છે, પરંતુ એમાં છે કે ક્યારે મૌન રહીને સમજી શકે છે. યાદ રાખ અમન, વધુ બોલવું બુદ્ધિમત્તા નથી, અધીરાઈનું લક્ષણ છે, અને મૌન રહેવું નબળાઈ નથી, આત્મનિયંત્રણની શક્તિ છે. ગુરુએ ફરી કહ્યું, અમન, જે વ્યક્તિ હર વખતે બોલે છે તે બીજાને નહીં, પોતાને જ થકાવે છે. તે વિચારે છે કે તે બધાને શીખવે છે, પરંતુ ધીમે ધીમે લોકો તેનાથી દૂરી બનાવવા લાગે છે, કારણ કે લોકો શબ્દો નહીં, ભાવનાઓ સાંભળે છે, અને ભાવનાઓ ત્યાં સુધી અસર નથી કરતી જ્યાં સુધી તેમાં મૌનની શક્તિ ન હોય. યાદ રાખ, દરેક સત્ય દરેક વખતે નથી કહેવાતું અને દરેક શબ્દ સાંભળવા યોગ્ય નથી. જ્યાં સુધી સામેવાળો સાંભળવા તૈયાર ન હોય ત્યાં સુધી બોલવું એ માત્ર વાણીનો દુરુપયોગ છે. અંતમાં ગુરુએ કહ્યું, અત્યાર સુધી તે સમજી લીધું કે વધુ બોલવું કેમ હાનિકારક છે. હવે હું તને કહીશ કે મૌનમાં કેટલી શક્તિ હોય છે. જ્યારે માનવ મૌનને સાધી લે છે ત્યારે સંસાર તેના શબ્દોની રાહ જોવા લાગે છે. અમન, સાંભળ, મૌનના તો અણગણિત લાભ છે, પરંતુ આજે હું તને તેમાંથી સાત મુખ્ય લાભ કહીશ. ધ્યાનથી સાંભળ. અમન, મૌનનો પહેલો લાભ છે મનની સ્થિરતા. મૌન મનને સ્થિર કરે છે. જ્યારે માનવ બોલવાનું છોડી દે છે ત્યારે ધીમે ધીમે તેની અંદરની હલચલ શાંત થવા લાગે છે. વિચારો જે પહેલા દરેક દિશામાં દોડતા રહેતા હતા તે હવે એક જગ્યાએ ટકી જાય છે. મૌન મનને એવું બનાવી દે છે જેમ શાંત તળાવ, જ્યાં દરેક વસ્તુનું પ્રતિબિંબ સ્પષ્ટ દેખાય છે. જ્યારે મન સ્થિર થાય છે તો વિચારો સ્પષ્ટ થઈ જાય છે અને નિર્ણયો સચોટ આવે છે.
અશાંત મનમાં વ્યક્તિ સાચુંને ખોટું અને ખોટાને સાચું સમજી બેસે છે. આવી સ્થિતિમાં તે કેટલો જ્ઞાની કેમ ના હોય, તેના નિર્ણયો ડગમગવા લાગે છે. પરંતુ જ્યારે મન શાંત થાય છે તો અંદર એક અદૃશ્ય પ્રકાશ જાગે છે, જે દિશા બતાવે છે, વિવેક જગાડે છે. સ્થિર મનવાળો વ્યક્તિ જલ્દબાજી નથી કરતો, દરેક પગલું વિચારીને ભરે છે. તેથી તેના કાર્યો હંમેશા સાચી દિશામાં જાય છે અને પરિણામો પણ શ્રેષ્ઠ આવે છે. મૌનનો બીજો લાભ છે બુદ્ધિની સ્પષ્ટતા. મૌન બુદ્ધિને ઊંડાઈ આપે છે. જ્યારે માનવ ઓછું બોલે છે ત્યારે તેનો મગજ સ્પષ્ટ વિચારે છે. દરેક વિચારને પરખવાનો અવસર મળે છે. જે લોકો હર વખતે બોલે છે તે પોતાના જ શબ્દોમાં ફસાઈ જાય છે. તેમનું મન વિશ્લેષણ નથી કરતું, માત્ર પ્રતિક્રિયા આપે છે. પરંતુ મૌન વ્યક્તિ દરેક વાત સાંભળે છે, સમજે છે અને પછી વિચારીને બોલે છે. બુદ્ધિમાનીનો અર્થ એ નથી કે દરેક પ્રશ્નનો જવાબ આવડી જાય, પરંતુ એ છે કે ક્યારે જવાબ આપવો અને ક્યારે નહીં એ સમજાઈ જાય. ઘણી વખત સાચા શબ્દો પણ ખોટા સમયે બોલાય તો પરિણામ ખોટું આવે છે. મૌન વ્યક્તિ નિર્ણય વિચારીને કરે છે. તે તર્કથી નહીં, અનુભવથી બોલે છે. તેની વાતોમાં વજન તેથી હોય છે કારણ કે તેણે પહેલાં દરેક વાત સાંભળીને પચાવી હોય છે. એ જ કારણ છે કે મૌન વ્યક્તિ ઓછું બોલે છે, પરંતુ જ્યારે બોલે છે તો તેની વાત સીધી હૃદયમાં ઉતરી જાય છે. ત્રીજો લાભ છે આત્મનિયંત્રણ. મૌન આત્મનિયંત્રણ શીખવે છે. જે પોતાની વાણી પર નિયંત્રણ મેળવી લે છે તે પોતાના ક્રોધ, ભાવનાઓ અને અહંકાર પર પણ વિજય મેળવે છે. વધુ બોલવું માત્ર શબ્દોનો નહીં, ભાવનાઓનો વિસ્ફોટ હોય છે. ગુસ્સો, ડર કે જલ્દબાજી, આ બધું વાણીથી નીકળે છે. પરંતુ મૌન વ્યક્તિ પોતાની અંદરની આંધીને સંભાળવાનું શીખી જાય છે. ઘણી વખત સામેવાળો કંઈક કહી દે અને આપણે તરત જ પ્રતિક્રિયા આપી દઈએ છીએ, પરંતુ મૌન વ્યક્તિ જવાબ આપતા પહેલા વિચારે છે, શું આ જવાબ આપવો જરૂરી છે? અને એ જ એક ક્ષણ તેને ભૂલથી બચાવી લે છે. મૌન માનવ નબળો નથી હોતો, તે પોતા પર રાજ કરવાનું જાણે છે. વાણીને રોકવી એવું જ છે જેમ ઘોડાની લગામ કસીને સાચી દિશામાં વાળવી. જે પોતાની જીભ સંભાળી શકે છે તે પોતાના ભાગ્યને પણ સંભાળી શકે છે. યાદ રાખો, આત્મનિયંત્રણ જ આત્મશક્તિ છે. ચોથો લાભ છે સંબંધોમાં સમરસતા. મૌન સંબંધોને મજબૂત કરે છે. ઘણા સંબંધો શબ્દોથી નહીં, પરંતુ મૌનથી સંભળાય છે. ઘણી વખત આપણે ઝઘડામાં સાચી વાત પણ બોલીએ છીએ, પરંતુ વખત ખોટો હોય છે, તેથી તે વાત ઘા બની જાય છે. મૌન વ્યક્તિ બીજાની વાત સાંભળે છે, તે સમજવાનો પ્રયત્ન કરે છે, નહીં કે જવાબ આપવાનો. અને જે સાંભળવું જાણે છે તે લોકોનું મન જીતી લે છે. ઘણી વખત માત્ર ચૂપ રહી જવું જ સૌથી મોટો જવાબ હોય છે. બહસ ત્યાં જ અટકી જાય છે જ્યાં એક વ્યક્તિ મૌન રહેવાનું શીખે છે, કારણ કે મૌન માત્ર શબ્દોની ઉણપ નથી, સંવેદનાઓની ઊંડાઈ પણ છે. જ્યારે વાણી શાંત થાય છે ત્યારે સંબંધોમાં દૂરી નહીં, ઊંડાઈ આવે છે. જે દરેક વાત પર બોલી દે છે તે સંબંધો ગુમાવે છે, પરંતુ જે મૌન રહેવાનું જાણે છે તે દરેક હૃદયમાં જગ્યા બનાવી લે છે. પાંચમો લાભ છે મૌનથી પ્રભાવ વધે છે. મૌન વ્યક્તિનો પ્રભાવ વધારે છે. જે વ્યક્તિ હર વખતે બોલે છે, લોકો તેની વાતોને હલકે લેવા લાગે છે, પરંતુ જે વિચારીને બોલે છે તેના દરેક શબ્દનું મહત્વ વધી જાય છે. મૌન વ્યક્તિની અંદર એક ગંભીરતા હોય છે. લોકો આવા વ્યક્તિની હાજરીથી જ પ્રભાવિત થાય છે, કારણ કે તેમાં ઘોંઘાટ નથી, સ્થિરતા છે. આજના સમયમાં જ્યાં દરેક વ્યક્તિ પોતાની વાત કહેવા બેચેન છે, ત્યાં જે ચૂપ રહી શકે છે તે જ સૌથી શક્તિશાળી છે. જ્યારે કોઈ મૌન વ્યક્તિ કંઈક કહે છે તો લોકો સાંભળવા મજબૂર થઈ જાય છે, કારણ કે તેમને ખબર હોય છે કે આ વ્યક્તિ વિના વિચારે નથી બોલતું. તેની ચૂપકી બી પણ કંઈક કહે છે. મૌન વ્યક્તિને પોતાને સાબિત કરવાની જરૂર નથી પડતી, કારણ કે તેનો વર્તન જ તેનું પરિચય બની જાય છે. યાદ રાખ અમન, જે દરેક જગ્યાએ બોલે છે તેનો અવાજ ગુંજાર બની જાય છે, પરંતુ જે મૌન રહે છે તેની હાજરી જ સંદેશ બની જાય છે. ગુરુએ કહ્યું, અમન, મૌનનો છઠ્ઠો લાભ છે આધ્યાત્મિક શક્તિ. જ્યારે વાણી શાંત થાય છે ત્યારે આત્મા બોલે છે. જે મૌનને સાધી લે છે તે પોતાની અંદર છુપાયેલા સાક્ષી ભાવને ઓળખી લે છે. દરેક વ્યક્તિ દિવસભર બોલતા બોલતા બહારની દુનિયામાં ફસાયેલો રહે છે. તે બીજાને સાંભળે છે, પરંતુ પોતાનો અવાજ કદી નથી સાંભળતો. મૌન એ દ્વાર છે જ્યાંથી માનવ પોતાની અંદર ઝાંકે છે. તે જુએ છે કે હું કોણ છું? શું ખરેખર જરૂરી છે કે જે હું વિચારું છું કે કહું છું? જ્યારે વાણી શાંત થાય છે તો વિચારો ઊંડાણમાં જાય છે. તે અંદરની શાંતિ સાથે જોડાઈ જાય છે. તેને અહેસાસ થાય છે કે
તેને અહેસાસ થાય છે કે જીવન માત્ર બોલવાનું નથી, મહેસૂસ કરવાનું પણ નામ છે. મૌન ધ્યાનનું સૌથી સરળ સ્વરૂપ છે. જે વ્યક્તિ મૌનમાં રહી શકે છે તે પરમ શાંતિનો અનુભવ કરી શકે છે, કારણ કે મૌન જ એ સ્થાન છે જ્યાં માનવનું મિલન પોતાની સાથે થાય છે. ગુરુએ કહ્યું, અમન, સાતમો અને અંતિમ લાભ છે મૌન સફળતાનો ગુપ્ત માર્ગ છે. સફળ વ્યક્તિ વધુ સાંભળે છે, ઓછું બોલે છે, કારણ કે જે સાંભળે છે તે જ શીખે છે. જ્યારે માનવ દરેક વાતમાં બોલે છે તો તે પોતાની ઊર્જા અને એકાગ્રતા ગુમાવે છે, પરંતુ મૌન વ્યક્તિ પોતાની ઊર્જાને સંભાળીને રાખે છે અને તેને સાચી દિશામાં વાપરે છે. જીવનમાં મોટી જીતો અવારનવાર ઘૂંઘાટથી નહીં, શાંતિથી આવે છે. જે વ્યક્તિ શાંત રહીને વિચારી શકે છે તે જ સાચો નિર્ણય લઈ શકે છે. નેતા, શિક્ષક કે વેપારી, બધાની સફળતા તેમની સાંભળવાની અને સમજવાની ક્ષમતા પર આધારિત છે. મૌન વ્યક્તિ ભૂલથી પણ શીખે છે, કારણ કે તે પ્રતિક્રિયા નથી કરતો, નિરીક્ષણ કરે છે. તે દરેક પરિસ્થિતિમાં સ્થિર રહે છે અને સ્થિરતા જ સફળતાની પહેલી શરત છે. યાદ રાખ અમન, જે પોતાની વાણીને સાધી લે છે તે પોતાના ભાગ્યને પણ નિયંત્રિત કરી લે છે. મૌન કોઈ શણગાર નથી, આ સફળતાનું પાયું છે. મિત્રો, જો વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂર કરજો અને એક સુંદર કોમેન્ટ છોડીને જાઓ. સાથે જ આ વાર્તાને તમારા મિત્રો અને કુટુંબ સાથે શેર કરવાનું ન ભૂલશો.